નિર્ણયનગરમાં એક જાણીતા એમબીબીએસ ડોક્ટર બિનિત પરીખ તેમના ક્લિનિકમાં જ લાયબ્રેરી બનાવી છે. તેમણે જણાવ્યું હતું કે વર્ષ 1995માં તેમણે દવાખાનામાં 100 પુસ્તક સાથે લાયબ્રેરી શરૂ કરી હતી અને આજે આ લાયબ્રેરીમાં 5000થી વધારે પુસ્તકો છે, જ્યારે 100 જેટલા લોકો તેના સભ્ય છે. આ વિસ્તારમાં નજીકમાં કોઈ લાયબ્રેરી ન હોવાને કારણે મોટી સંખ્યામાં વાચકો અહીં આવે છે.
એટલે મને નાનપણથી વાંચવાનો, રીડિંગનો ખૂબ શોખ હતો અને પછી અભ્યાસ મેં વિદ્યાનગર સ્કૂલમાં કર્યો અને વિદ્યાનગર સ્કૂલમાં એવો માહોલ હતો, વિનોદભાઈ જાની સાહેબ ને બીજા બધા સાહેબોના પ્રેરણાથી અમારો રીડિંગનો શોખ વધ્યો, રીડિંગનું મહત્ત્વ સમજાયું. અને જ્યારે મેં અહીં ક્લિનિક કર્યું ત્યારે એક્સ્ટ્રા રૂમ હતો, એટલે મને વિચાર આવ્યો કે આનો કોઈક લોકોને ઉપયોગમાં આવે એવો ઉપયોગ કરીએ અને એમાંથી મેં ધીરે ધીરે આ બધું ચાલુ કર્યું.
અહીંયા વર્ષોથી પુસ્તકો વાંચતી આવી છું. નાનપણથી હું અહીંયા મોટી થઈ ત્યાં સુધી મેં અને હજુ પણ હું અહીંયા પુસ્તકો વાંચી રહી છું. મને આ લાઇબ્રેરી ખૂબ પસંદ છે અને અહીંયા જાત જાતના 5000 જેવા પુસ્તકો છે અને જેને વાંચીને હું મોટી થઈ છું અને એના કારણે મને સાહિત્યમાં બહુ જ રસ છે. અને હું એવું ઈચ્છું કે વિશ્વ પુસ્તક દિન નિમિત્તે બધા જ મારા જેવા યંગસ્ટર્સને હું એ સંદેશો આપું કે તમે પણ વાંચો અને વાંચનમાં રસ ધરાવો. પુસ્તકો એના જેવા મિત્રો આપણને બીજા કોઈ નહીં મળે.